અરે એક ડોહી રાખડી લઈને જઈ છે અને અમે કે શાના આવે છે? આ કચરો મસરો બધું મારે વાળવો પડે, સોન ભરવાનું, કચરો વાળવાનું, બધું કામ મારે માથે આવ્યું
અને આ શું કરો છો એટલે પોપટલાલ?
છે. શાન એટલે આ ડોહી રહી બીજા રાખડી બંધવા જશે કે એ બધું કામ મારે કરવું પડે છે.
કરવું પડે.
તાણ શું કરવાનું? આ જોજો, આમાં નહીં થતું તોય કરવું પડે, પાણી ભરવું પડે છે, કપડાં ધોવા પડે છે ને આ કચરો વાળવો પડે.
ના ના કરવું પડે કોમ તો
બોલો.
કરવું પડે, બધું કોમ તો કરવું પડે. અમે કરીએ છીએ પણ કેમ કીએ કયો
અને અર્જન્સી આમ તો ઘર કમ્પ્લીટ આવી જાય તો ખબર છે સર્વે વાળા આવું છે.
ઘર આવી જા કેનો
ઓવર અમારે
આ ઘર નહીં લે આપણું,
આ સાપરું આવનાર થોડું રાખવા છે, બદલી જા.
ઓનું મેણી ઉપર નાખવાનું છે.
ના ના, સર્વે વાળા આવશે કે તમે આવજો, મને થોડી ખબર ઓછી પડે.
એ વાસર વાળા તો દહ વર્ષ દહ વર્ષ કેટલા આ કેટલો વર્ષો મને આ સિત્તેર વાર પૂરો છો, પણ સર્વે વાળા આવું જ છે, ખાલે ઘર લાવતા નહીં.
અરે તમને ખબર આ વખતે કમ્પ્લીટ ઘર આવી જા,
આ આપણા ઉંમર કેટલી થઈ, એક કોઈનું ઘર આવ્યું જોયું તમે? જોયું?
પણ આ વખતે નોંધાવે છે, ફોટા પાડવા આવવાના છે.
એ હોતા નોજી નોજી કેટલા જતા રહ્યા અને કોઈ ઘર આવ્યું એમ નહીં. હે તો તાર ઘર આવે ને શાંતિથી ઘર કરી નાખજો. હો
હું ફોન કરું તો આવજો પાછા.
હા તો ફોન કરજો તો આવજો, આવશો અમે બરોબર.
હા
ઘર કરજો તો શાંતિથી સર્વે થઈ જાય તો. ઓકે હા.
હા હા, મૂર્ખો મન તો નહીં, પણ અમે ફોટા પાડવા વાળા ને તાણ તાણ ખબર પડે કે આ વાત હાચી કરે છે.
તલાટી સાહેબ, અડધો ઘર પેલા મેલામાં છે અને અડધો આ બાજુ છે, બરોબર?
બોલો સરપંચ. હા બરોબર.
તે આપણે સર્વે કરવાનું છે.
પાકો જ નહીં કે?
પાકો નહીં, સાપરો નહીં, એવું જ છે. અને પેલા સતુરજી, અર્જનજી અને પોપટલાલના તો સાપ કોઈ નહીં.
ના ના, આપણે બધો ઘર આપી દેવાના.
અને સર્વે હરખું કરજો હો પાછા.
કમ્પ્લીટ કરી કરી કરી.
અને ફટાફટ જેમ બને ને એમ ઝડપી તમે ચેક ના ખાઓ એટલે કોમ ચાલુ કરી નાખાઈએ
ના ના, મહિનામાં તો ચેક પાકી દો બધો ના.
એવું છે એમ કે?
હો હો.
હા, તો આપણે તાણે બતાવી દઉં તમને, બરાબર?
નળિયોનો ઠેકોણો નહીં ન શેમ કરીને રહેવું ગરમો. અત્યારે એવું એવો ગીત આવી ગયો છે ખરેખર, બંગલા તારા પાકા પાયા. લ્યા ખરેખર પાકા પાયા તો તમારા છે લ્યા, મારા તો નળિયો એટલે નળિયો. શેમ કે સરપંચ મળ્યા ને પોચ પોચ વર્ષે એવા ને એવા. તાણે હું આઈ ફોટો પાડ્યો અને વળી જતા રહ્યા કે અમે પછી વાત જઈ પોચ વર્ષે એટલે વળી પાછો બીજો આવે. તાણે હું અમે તો પાછા આયા છે બીજા સરપંચ, કાળી ધરતીનો કાળો હાફ જેસલ જાડેજા. તાણે હું એક તો અમારા નળીઓ તો ઠેકોણો પડે નહીં, આ મારા જેસલે મજૂરી કરી કરીને જ કરવાનું છે લ્યા પૂરું. તાણે હું
અલ્યા સતુરજી,
ઓહો સરપંચ સાહેબ, રામ રામ.
રામ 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 રામ. હું તો બધું શાંતિ છે કે?
રામ રામ,
હો તલાટી સાહેબ, ગોમમાં ફરવા નીકળ્યા છો?
શાંતિ. ના ના, સર્વે સર્વે કરવાનું છે, ઘર આવી તમારે.
ઘર આવું તો અમારે દર વર્ષે, દર વર્ષે નહીં, પોસ પોસ વર્ષે ઘર આવું છે અમારે તો.
ઓહો,
કેટલો ઘર ભેગો ખર્ચો
સર અલાખર તો સરપંચ કોણ છે તમારે યાર?
અલ્યા ચિંતા ના કરવાની, હું કાળી ધરતીનો કાળો નાગ અને મારું નામ જેસલ, એટલે તારું ઘર સો ટકા ફાઇનલ ફટાફટ કરી નખાવશું.
આવા જાડેજા. ખરેખર હાચું કહું, મને તો કહેતાય શરમ આવે છે લ્યા. તમારા જેવા તો સરપંચ પોસ પોસ વર્ષે આવું છે લ્યા. અને આવું જ કીધું તમે જેવું હાલ કીધું ને, ઘર કઈ નાખું, ઓમ કઈ નાખું, તેમ કઈ નાખું, હમણાં હાલ ફોટા પાડી જવાના છે. વાત જઈ પોસ વર્ષે.
અલ્યા ફોટા પાડી જવાનું તો ફટોફટ તમારો સેકન્ડ ખાઈ જશે. મારું નામ એટલે
તલાટી સાહેબ, શું નામ છે તમારું?
બોલો,
કાળી ધરતીનો કાળો નાગ છું હું, અને કોમ કરાવ્યા વગર નહીં મૂકું.
મારા કોમ નહીં કરાવ ભાઈ બંધ. તમારા ગોમમાં જો સર્વે કરાવો જ કરાવો લે છે, એમ કે મને કંટાળો આવે છે. અને મારા ફોટા છે ને વાયરલ કરવાના નહીં. જો ચો પાડી પાડી
અરે ખરેખર મને યાર જોયું નહીં જાતું,
ગોમમાં બીજો મારા જેવો ઘર ઘણો છે હો,
ખરેખર મહિનામાં ચેક પાકી દો તમારે.
કોઈ જરૂર નહીં. બીજો સર્વે કરો.
બીજા નહીં કરવું, મારે હોય ઘરે હલાવવું છે ને હલાવવું છે તમને.
હા, આવું કહેવા વાળા જતા રહ્યા લે, અને તમે જતા રહ્યા હો, અને બીજા સરપંચ આવશે તમે નીકળવાનું કરો, મારા સર્વે નહીં કરાવું લ્યા.
મોકો મળે છે યાર, જતો નહીં કરો, ઘર લઈ લો, ઘર આવી છે તમારે. અને મહિનામાં તો ચેક પાકી દો.
આ તો તલાટી સાહેબ તો એ નવા છો લ્યા. આવા સરપંચ તો કેટલાય આયા, પોસ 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 વર્ષે નવા આવશે લ્યા. આનું શું કરવાનું કે ખરેખર કોઈ કેવું નહીં તમારે તો બીજો સર્વે કરો લ્યા. પેલા પોપટલાલ ઘર લઈ લો જો, આપણો સાપરામાં રહેશે યાર.
અરે પોપટલાલ ને લઈ આવજો. અને સરપંચ તો એકલા આવતા, હું તો પ્રૂફ હાથી લઈને આવ્યો છું તલાટી સાહેબ નું.
હે જો ઈ પોપટલાલ નહીં જો
હારું હારું, તમારે ના લેવું હોય તો વાંધો નહીં.
નહીં લેવું.
અને પછી કહેતા ના લ્યા કે કાળી ધરતીનો કાળો નાગ નતો આવ્યો.
જજો જો હડો.
સારું તાણ તલાટી સાહેબ, પેલા મેલામાં હેડો, આપણે એ બતાવું ઘર.
ખરેખર પોસ પોસ વર્ષે સરપંચ નવા નવા આવશે અને આવા નવા ફોટા પાડી જઈશ એટલે કે તમારે તો ચાર મહિને ઘર આવી જાય. બોલો, અમારે તો ઘર એવો જ એવો છે. અને અત્યારે ગીત સેવો આવ્યા છે, બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાશી માટીનો ઘર, નળીઓનો ઠેકોણો નહીં ને. એવો ને એવો મેલ્યો તાણે હું કોઈ ઢાળો નહીં.
અમે તો શાંતિ થઈ જઈ છે, સુલો લેપી નાખ્યો છે અને બાર મહિનાની શાંતિ કરી દીધી છે. હા, મસ્ત ફર્સ્ટ ક્લાસ ચા બનાવીને પછી પીવું. પણ એક વખત દેવતા હળગી જાય છે કે ચોમાસામાં દેવતા નહીં હળગતી. હમ
બસ હજુ કેટલા જવાનું છે?
બસ આવી ગયું છે. અર્જનજી
સરપંચ, અલે ઉભા રહેજો, ઈ ઉભા રહેજો.
કેમ કોઈ કોઈ બનાવ
લેપ્યું છે, હાલ લેપ્યું છે એમ.
એવું છે?
ઓહો, લેપું
હવે લેપુ બેપુ નહીં પડો પાછું.
કેમ લેપું બેપું નહીં પડે એટલે? લે
અલ્યા તમે મારા ભાઈબંધ તો ખબર છે કે હું પહેલી વખત આવ્યો તો તમારો ભેગો થવા, યાદ છે કે વોટ માગવા આવ્યો તો
પહેલી વખત, ઓહો પહેલી વખત પેલી શું કરાયું તું લે તાર કનો?
કોમ કરાવ્યું તું તમે.
હા ઓહો બરોબર આવ્યો તો
હવે તો તમે મને જીતાડ્યો છે એટલે તમારું ઘર લઈને આવ્યો છું.
કે ઘેર ઘેર લેપટાલવાનું રાખ્યું છે કે શેમ કર્યું છે?
અરે ભાઈબંધ લેપ પહેલવાનું નહીં રાખ્યું, તારા ઘર આવ્યું છે.
ઘર આવી છે તમારા?
શું આવ્યું છે? શું
અને તલાટી સાહેબ ને પૂછો,
સાહેબ? સાહેબ ને જોયા જ નતા ને અમે
તમે જોનજે હોમ હોમ સાહેબ ને જોતા નહીં.
તો
ના, એટલે આપણને કદી દેખાવા ના મળે કે આપણે કદી જ્યાં નહીં પંચાયતમાં સિક્કો બિક્કો કરાવવા એટલે ઓળખતા નહીં એમ.
ઘર આવી છે તમારે તાને?
શું આવ્યું છે?
હજી તો હાલ નહીં.
આવ્યું નહીં, પંચાયતમાં આવ્યું છે તમારું કરવાનું છે.
એટલે પંચાયતમાં ઘર આવ્યું છે જે ટ્રેક્ટરમાં લાવવું પડે કે હેમાં લાવવું પડે એમ કયો?
એટલે ટ્રેક્ટરમાં ના, મોટા ટેમ્પામાં લાવવાનું છે.
પણ ટેમ્પામાં ભાગી જા હતું સરપંચ, પૈસા તમારે કંચી લ્યો પાછો.
અર્જનજી, મજાક કરવાની વાત નહીં. તમારે ઘર આવી છે સરકારી, તે ચાર મહિનામાં તમારે આવી જશે.
હા ઘર
અને તમારે થઈ જા હોય અત્યારે ઘર.
પાસ છું છે એમ કા?
હા પાસ થયું છે.
ઓહો, ઘર પાસ થયું છે.
હમ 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 એવો તો કેટલો પાસ થઈ ગયો ને, કેટલો ફોર્મ ભરાયો ને, એક વખત આવ્યું નહીં ને વળી શોથી આવી ગયું આગળ.
આ તો ફાઇનલ આવી જશે,
અલ્યા હું કાળી ધરતીનો કાળો નાગ, અને તને ખબર નહીં કે હું આ વખત આવ્યો એટલે તને ઘર આવ્યું જ છે. એની વાતો ઘણા આયા હોય પણ મારી વાત અલગ છે.
વાત હાચી છે. જો આપણો ઘર જોવતું નહીં, મજૂરી જોઈ અને પત્રો નાખી દીધો છે બે, બરોબર? એટલે આમાં આપણે ઘર જોવતું નહીં. મેં આવે તો મોય પડતો તો નહીં. એટલે
હવે આવા ને આવા ગામમાં લોકો એ મારે છે રીતના સમજાવવાના.
અમે કેટલા વર્ષથી ઘર આવું છું, કેટલા વખત કોઈ દસ થી પંદર વખત સર્વે થઈ ગયું છે, પણ હજી ઘરનો ડાળો પડ્યો નહીં. આ વખત સોચી આવી ગયું તાને.
આવી જશે, આવી જશે. આ વખત ફાઇનલ આવી જશે.
આ વખત હું આવ્યો છું અને તલાટી સાહેબ ને લઈને આવ્યો છું.
એટલે તો હું હંગાજી સર્વે કરવા આવ્યો છું.
અને પેલા ની જોવા તો વધો નહીં, હું તો આવ્યો છું કે લઈને.
તમે તો આયા છો, પણ બધા પેલા સરપંચ આવતા ને સર્વે કરીને જતા, પણ ઘર ના આવતા. બધા સરપંચ તો આવે છે ને તળાટી આવે છે, પણ ઘર જ નહીં આવતો.
તલાટી સાહેબ, આ પબ્લિક ને છે રીતના સમજાવવાની મારા તે વિચાર કરજો.
તમારા ગામમાં તો પબ્લિક છે શું છે યાર, માણસો છે શું છે?
હે તમે હેડવાન કરો, આપણા ઘર છે આ રહ્યું, આ ચાર મિનિટ જોયો ઊભી કરશે, આપણા ઘર છે.
હવે
અને જેને ઘર ના આવે ને એને હાલજો એમ.
હા પણ નહીં એને તો હાલશું જ કદાચ, અમે બીજું તો શું કરીએ?
પેલા પેલા પોપટલાલ ના હાલો, એને પડી ગયું છે બાપડા ને હબુડદું.
હા પોપટ,
આ તો મેં એમ કરીને મજૂરી જઈને ઊભું એ કર્યું છે, એ શું મજૂરી જાય લે?
સારું સારું, પોપટલાલ ને હવે પોપટલાલ ના ઘેર જ જવું છે.
ના ના ઈ જો
અને તમે મોકો મળ્યો તો તે ના લીધો, હું કાળી ધરતીનો કાળો નાગ ફેરી નહીં આવું પાછું.
એ તો અમે તો મોકા એવા છે એટલા લઈ લીધા છે ને, તો એ જો અમારે તો ઘર કોઈ નહીં લાવવું,
સારું દાણો. અને મારું નામ છે જેસલ.
એ તો ખબર છે. જો એ તો એમ કરીને જીતાડ્યા હતા મને એમ કયો, ઓહો આ જો કે સર્વે કરવા આયા છે બે જણા, બધા સર્વે કરી કરીને જા, પણ એક ઘર પાસ નહીં છું. આ બે સર્વે નવાઈનું સર્વે કરે છે શું છે તે ઘર આવી ગયું, આ મારા બરોબર છે ઘર. અને આ લેપ્યું છે ને, આ થોડું બાકી છે, લેપીને તૈયાર કરે ને તો અમારે એવા થા, અને પેલા વિશ્વાય રહ્યો તો શું થાય કયો. હાય હળગાવા દે ને સાપી દે, સર્વે તો થવું હોય તો થા.
એટલે એક તો સર્વે વાળા આપણા નામ શીખર કેટલા વાગે આવે છે ખબર પડે કોઈ દેખાતા તો છીએ ના.
પોપટલાલ
ઓહો, સરપંચ આવો આવો, શાંતિ છે ને?
બધા શાંતિ છે કે? તબિયત પાણી સારું છે કે?
હા, તબિયત પાણી સારું છે. તમે તમારું કેમ તબિયત પાણી?
બસ સારું છે. અને તમારે
આવો સાહેબ આવો.
અને તમારે ઘર આવ્યું છે કે?
હા,
ત્યાં તલાટી સાહેબ આવ્યા છે સર્વે કરવા,
ના ના, આપણે ઘર લેવાનું જ છે.
લેવાનું છે કે?
લેવાનું છે ને ઘર?
ઓહો, જવાનું નહીં લેવાનું. ઓહો,
હા તો ઘર લેવાની હોય ને તો હાલ ઉભા રહો, તમારો સર્વે કરી નાખું હું અને ફોટો પાડવો પડશે તમારો.
હા,
ઉભા રહો પેલા,
પોપટ કાકા ફોટો પાડવો પડે તમારો.
ઉભા રહેજો.
ફોટો પાડવો પડે.
હોવા.
લ્યો સરપંચ, આ પકડો, ઉભા રહેજો હો. એમ
હા હા, તો તમે તો સાહેબ તમારો ફોટો પાડો છો ને આમાં તો
અત્યારે તો બધું ડિજિટલ થઈ ગયું. મારા ફોટા વગર કશું કોમ હેડ જ નહીં આગળ. પેલા મારો ફોટો પાડવો પડશે ને પછી તમારો.
હા, તો ઘર મારું છે ને ફોટો તો તમારો પાડે છે મારું.
હા હા, મારો પાડવો પડશે.
હા
ઉભા રહો,
અરે પોપટ કાકા અત્યારે બધું ઓનલાઈન થઈ ગયું, એના ફોટા વગર ઘર ના આપેલું મંજૂર થાય.
હા,
ઉભા રહો, સીધા ઉભા રહો.
એવું છે એમ કે
તાણે તમારો લેવો પડશે ફોટો.
ચશ્મા કાઢ લો પેલા, ચશ્મા કાઢ લ્યો,
ચશ્મા વળી કાઢવા પડે.
કાઢવા પડશે.
લ્યો તાર.
ઉભા રહો.
તાણે અસલ આવો ફોટો.
હા હા
તલાટી સાહેબ અસલ કમ્પ્લીટ લેજો ફોટો હો.
હા, ઓછો પટપટાવો. આમ જોજો, આમ જો, આમ જો,
ઓ, આટલું બધું જોવું પડે છે.
ઉપર જો, નેચે. હા બરોબર, Complete complete.
કમ્પ્લીટ આવે છે સાહેબ?
બતાવજો, કમ્પ્લીટ ફોટો આવે છે?
હા તો
હા, કમ્પ્લીટ આવી ગયો.
થઈ ગયું,
તમે તો ગળે આમ નું આમ કમ્પ્લીટ આપવું જો, હરખું ભૂરાવું પડે.
પણ સા
થઈ ગયું.
પણ સાહેબ કઈ માથે ઉભું રહેવાનું લાગે.
ના, પ્રોસેસ થઈ ગઈ. આપડે ચોપડામાં સહી કરેલો સરપંચ.
અને આની સહી લેવી પડે હે કા?
હા હા, ઈવોની જ કહું છું.
પણ મને તો સહી કરતા નહીં આવડતી.
અંગૂઠો કરો.
અંગૂઠો કરવો.
પકડજો. બરોબર કર્યો અંગૂઠો, હરખો કરો.
બસ લો બસ.
હા લો તલાટી સાહેબ, આવું થઈ ગયું.
થઈ ગયું. લેડો. તારો ગામમાં યાર માણસો શું છે, પેલા સતુરજી ને અર્જણજી બેવાનું ઘર આયેલો ના પાડે લેવાનું.
અને
અરે એમ તો મગજ નહીં યાર.
અરે શું કરવાનું?
અમે તો કાઢી મૂક્યા યાર,
હા,
ઘર
કાઢી મૂક્યા યાર, ઘર હાલવા ગયા તા, સર્વે કરવા ગયા તા તાણે.
ઘેર ઘર આવેલો પાછો કાઢે.
ઘેર જતા અમે કે અમારે કે નહીં જરૂર ઘરની, આમાં આ માણસો શું કરવાનું?
હા,
આયેલો ઘર નહીં લેતા,
ઓમ નોમ રહી જવાના સારા.
પછી મારો વક કાઢો, શું કરવાનું?
અલા સરપંચ સાહેબ, હું એક વાત કહું, ઈવન તો મગજ નહીં, થોડા રીના ભરેલા માણસો એવા છે કે મગજ ના પેલા ખોટ છે કે એટલે એને હું સમજાવું છું અને તમે ઘર જવાના રહેતા ને એને ઘર આવી છે મારા અંગાજી અંગાજી.
હા
ઓહો તાણ
હા તો તમે સમજાવજો બરોબર. અને જો સમજી જાય તો સારી વાત છે, નકર
એ તો એ તો હોબળો વાત કહું, એ એ સમજાવવાની જવાબદારી મારી આવી ગઈ, તો ટેન્શન ના લેવાનું.
હા આ તો હું છે આયેલું છે ને પછી ના લઈ રાય.
તમે હમણાં ગામમાં જતા હો ને જતા હો અને પછી હું બોલાવું કે એટલે કને આવી જાઓ ફોટા પાડવા, એટલે હું હમ હા
હા તો તમે સમજાવજો બરોબર. તલાટી સાહેબ, અને હોભળો, ચા તો નહીં પીવું ના બનાવતા, અને આમાં આમ હેડવું છે અમારે.
હા હા હા. અરે આ મૂર્ખાને સારું તો મેં કીધું નહીં. આ આ સરપંચ સાલો મને લાગે લેટો એવું લાગે છે. સારું અંશો મી સારી મને કરી જ દે ને પૂછીએ હજી ઘર લાવો શોખ લાવ તાને ખબર પડે કે હા સરપંચ ઘર લાયા તો કોઈક સાફ પાણી કરીએ ને આવો એ મેં કહીએ, પણ આ તો કોઈ લાયા ને નવા હાલ તો શું કહીએ એમને, શું કહેવાનું આને.